સાચું કહેજો, આ બાળકોને જોઈને મોજ પડી ગઈ કે નહીં?
કેવા નાના નાના ફ્લાવર્સ જેવા બાળકો, કેવો મસ્ત મસ્ત performance.
આ
Enjoy a lot, dude.
તારે બાળપણમાં સરી પડવું હતું ને, તો તું સરી પડ્યો કે નહીં?
હા હા, એક્ઝેક્ટલી, સરી જ પડ્યો દોસ્ત. <laughs> એ હું તો ખરેખર રિવાઇન્ડ થઈ ગયો. મને તો મારું ચાઇલ્ડહુડ યાદ આવી ગયું. હા,
તો પછી એની માટે અમારા બાળકોની અને એમના ટીચર સ્ટાફની કેટલી મહેનત છે ખબર છે? તો આપ સૌને વિનંતી કે અમારા ભૂલકાઓ અને એમના ટીચર્સ માટે જોરદાર તાલીઓ થઈ જાય.
યે, આપણે આ લોકોને તો ચીયર અપ કર્યા, બટ એમનું ઘડતર કરવાવાળા એમના પેરેન્ટ્સ માટે પણ જોરદાર તાળીઓ થવી જોઈએ કે નહીં?
રાઈટ.
જો પેરેન્ટ્સ પરથી યાદ આવ્યું, આપણે આ રીતે અહીંયા નાઇટ આઉટની વાતો કરીએ તો બધા ડોસડાઓ રાડો નહીં પાડે?
શું? કેમ તારા ડોસાએ રાડો ના પાડી?
એ માઇન્ડ your language, હા, માઇન્ડ your language.
હા
મારા ડેડી છે, એને ડોસો ના કહેવાય.
છે દોસ્ત છે, તારી અંદર હજુ ભારત જીવે છે.
શું છે?
આ તારા ડેડીને ડોસો કહ્યું એ તારાથી સહન ના થયું, અને આવો જ કોઈ ખરાબ શબ્દ જો તારા કોઈ અમેરિકન ફ્રેન્ડને કહ્યો હોય તો?
અરે, ત્યાંના લોકો તો પોતાના પેરેન્ટ્સને બેડ વર્ડ્સ પણ કહેતા હોય છે.
બસ દોસ્ત, અહીંયા હજુ ફેમિલી વેલ્યુ સચવાયેલી છે. બાળકો પોતાના માતા પિતાને સન્માન આપે છે તો પેરેન્ટ્સ પણ એની ખુશી માટે પછી આમ નાઇટ આઉટમાં જવાની રજા આપી દે છે. બટ બેડ લક કે તમારા દેશની બીમારીઓ અહીંયા બહુ જલ્દી આવી જતી હોય છે. Old age homes.
Old age homes અહીંયા આપણા ભારતમાં, આપણા ગરવા ગુજરાતમાં?
હમ હા ભાઈબંધ, એ જ તો ચિંતાનો વિષય છે. ચલ તને ફેમિલી વેલ્યુનું એક પરફોર્મન્સ દેખાડું.
યસ યસ, ચલો ચલો, કમ ઓન.
ફેમિલી વેલ્યુ જેમાં મહા હેત વારી ડાન્સ એન્ડ ડ્રામા લઈને આવે છે સ્ટાન્ડર્ડ એઇટ, નાઇન્થ એન્ડ ઇલેવન્થની ગર્લ્સ.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું.
માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા.
ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, રામ રે જપીને પરમેશ્વર પણ મળિયા. હે તારે ખોણને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. હે તારે ખોણને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું.
મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
વાત કરવાની છે એની વાત કરવી એની માટે વાચા નાની પડે છે. જેના વિશે વાત કરવી, જેનું વર્ણન કરવું, જેની વ્યાખ્યા કરવી મોટા મોટા જ્ઞાનીઓ માટે પણ અસંભવ છે. જેના પ્રેમને, જેની કરુણાને ચિતરવા દુનિયાના કોઈ પણ ચિત્રકારની પીછી ટૂંકી પડે. એક અક્ષરના શબ્દ આગળ દુનિયાના બધા વાંગ્મય ટૂંકા પડે. અરે વાત્સલ્ય શબ્દમાં જેણે જીવ પૂર્યો છે એવી મહાહેતવાળી માં.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો.
ઓફો, આ મહેતાભાઈ ક્યાં ચાલ્યા ગયા? મારે લેટ થાય છે ને.
બેટા, આવતા જ હશે. તારા ઉતાવળિયા સ્વભાવને કારણે જ મને તારી ચિંતા થાય છે.
જો માં, મારી ચિંતા કરવાની તમારે કોઈ જરૂર નથી. રિંકી મારું ધ્યાન રાખી લેશે. તમે તમારું ધ્યાન રાખો ને તોય સારું. અને હા, હવે વારે વારે ફોન કરીને મને ઇમોશનલી બ્લેકમેલ નહીં કરતા, પ્લીઝ.
અરે બેન, તમે નવા આવ્યા લાગો છો. મારું નામ સવિતા છે અને તમે?
લતા.
અને આ નક્કી તમારા દીકરા હોવા જોઈએ.
હા, પણ તમને કઈ રીતે ખબર પડી?
એ હું ઓળખી જાઉં, અહીંયા ઘણા વર્ષોથી રહું છું ને એટલે.
અરે રવિભાઈ, તમે તમારા મધરને લઈને આવી ગયા? પરંતુ આ ફાઇલમાં તો તમારા મધર હાર્ટ પેશન્ટ છે અને નાજુક સ્થિતિમાં છે એવું લખ્યું છે.
હા, એ જરા.
અરે શું જરા, એક નાનકડો એવો આઘાત એમનો જીવ લઈ શકે તેમ છે.
અરે કેટલાય આઘાત સહન કરીએ ને ત્યારે માં થવાય છે ભાઈ. અરે પોતાનો સગો દીકરો અહીંયા મૂકવા આવ્યો છે, હવે આનાથી મોટો આઘાત તો શું હોય?
તેમને કંઈ નહીં થાય. જાઓ બેટા, હો, મમ્મીને મૂકીને નીકળો. તમારે લેટ નથી થતું?
હા, પણ તમને કઈ રીતે ખબર પડી?
એ મને ખબર જ હોય. અહીંયા મા બાપને મૂકવા આવતા દરેક સંતાનોને સાલું લેટ બહુ થતું હોય. જાઓ જાઓ જાઓ.
હા હા, માં તારું ધ્યાન રાખજે હો.
Go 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 go. હા લતાબેન, બેસો બેસો. તો શું દીકરા અને વહુ ત્રાસી ગયા તમારાથી એમ ને?
ના ના, મારો દીકરો એવો નથી, બહુ સારો છે.
એટલે આજ ને હમણાં જ એ તમને અહીંયા છોડીને જતો રહ્યો ને એક વખત પણ ફરીને તમારી સામે પણ ન જોયું.
સવિતાબેન, એવું ના બોલો મારા રવિ વિશે.
હવે શેનો રવિ તમને આમ અહીંયા જિંદગીની સંધ્યા ટાણે અંધકારમાં છોડીને જતો રહ્યો?
એવું નથી, મારો રવિ તો ખરેખર મારા જીવનમાં સૂરજ બનીને આવ્યો. અને તમને ખબર નહીં હોય, હજી તો સાવ નાનો હતો ને ત્યારથી મારે આવક વધવા લાગી.
એટલે એમ કે જન્મતા વેત જ તમે તેની પાછળ તનતોડ મહેનત કરવા લાગ્યા.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું.
માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા.
લતાબેન ક્યાં ખોવાઈ ગયા? એ કષ્ટભર્યા દિવસો યાદ આવી ગયા કે શું? હે?
ના ના હો, એવું કાંઈ નથી. અરે ત્યારથી તો અમારા દિવસો વળ્યા.
હા, એ વળે ત્યાં સુધી સારું, પણ આમ ફરી જાય ને પછી જ તકલીફ થાય.
લાવ મારા રવિને ફોન કરું.
હલો.
હલો બેટા, જમી લીધું?
તો જમી જ લીધું હોય ને માં. હવે શું હું કાંઈ નાનો કીકલો છું? હે, હવે મને આવા ખોટા ખોટા કોલ ના કર્યા કરતા પ્લીઝ.
શું થયું ભાઈ, બિઝી લાગે છે નહીં?
હા, એ કંપનીમાં મોટો સાહેબ થઈ ગયો છે ને, તો બહુ કામ રહે છે.
અને થોડા દિવસો બાદ.
ઓમ સૂર્યાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ ભાનવે નમઃ.
ઓહો, દીકરાનું નામ કાને પડતા યાદ આવી ગઈ કે શું?
હા.
બેન, તમારી ગરીબી હતી તો દીકરાને આટલો મોટો સાહેબ બનાવતા તમે કેટલી તકલીફ સહન કરી હશે ને?
એમાં તકલીફ શેની? એ તો અમારો રવિ છે જ એટલો લકી કે અમને બધું મળી જ જતું. રવિ, એ બેટા રવિ, અહીંયા આવતો, જો તારા માટે શું લાવી.
અરે વાહ માં, નવા ચોપડા કેટલાના આવ્યા? અને અને પૈસા?
ઈ તારે ક્યાં જોવું છે? તું ખાલી ભણી ગણીને મોટો સાહેબ બની જા, પછી આપણે તારી ચકચકિત ગાડીમાં રોજ આંટો મારવા જશું અને ગાડીમાંથી ઉતરીશ ને ત્યારે દુનિયા સલામ કરશે, સલામ. એ આગળ જાઓ, આગળ જાઓ, રવિ સાહેબ આવ્યા, રવિ સાહેબ આવ્યા. Left right left, left right left, left right left, left right left, left right left.
આ આ
અરે દીકરા, શું થયું?
કઈ નહીં, કાંટો વાગ્યો.
લાવ તો જોવા દે મને.
આ
અરે બેટા લાવ, એક વખત જોવા દે.
પણ દુખે છે.
કાંઈ કાંઈ ન થાય મારા દીકરા, લાવ બતાવ મને. જો એ એ એ એ આ બસ જો પતી ગયું.
દુખે છે.
ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, અન નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, રામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા.
હે તારે ખોળલે ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. હે તારે ખોળલે ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું.
સુકામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પાંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
હા ભાઈ હા, ઓફિસરની માં પણ.
લાવ મારા રવિને ફોન કરું. હલો
હા,
બેટા, મજામાં છો ને દીકરા?
તો મજા જ હોય ને. કાંઈ એક્સિડન્ટ નથી થઈ ગયું મારું? આ આટલા દિવસોમાં શું થઈ જવાનું હતું? હવે ફોન રાખો.
એવું તો બોલમાં દીકરા. એક ફકીરે કીધું તું મને કે તારા દીકરાનો એક્સિડન્ટ થશે, તે દીની બીક ગરી ગઈ છે મનમાં.
થોડા દિવસો બાદ.
ચાલો ચાલો જલ્દી સવિતાબેન, આજે મારા દીકરાનો જન્મદિવસ છે, તમે પણ તેને શુભકામના આપજો.
અરે યાર, આ મમ્મીનો ફોન પાછો આવ્યો. આ તું ઉપાડી લેતો, એને કહી દે મારી તબિયત ખરાબ છે.
પણ શું થયું એમ પૂછે તો?
તો કહી દેજે કે મારું એક્સિડન્ટ થઈ ગયું.
હેલો.
હેલો રિંકી, રવિ છે?
ના મમ્મી, એમનું એક્સિડન્ટ થયું છે, એ વાત કરી શકે એમ નથી.
લતાબેન, શું થયું?
મારા રવિનું એક્સિડન્ટ થઈ ગયું સવિતાબેન, મારા રવિનું એક્સિડન્ટ.
હે?
રવિ, રવિ, રવિ,
શાંત થાવ, શાંત થાવ લતાબેન, શાંત થાવ, કંઈ નહીં થાય, શાંત થાવ.
રવિ.
લતાબેન, લતાબેન.
હલો.
હા મહેતાભાઈ, શું કામ હતું?
રવિભાઈ, તમારા મમ્મી હવે આપણી વચ્ચે નથી રહ્યા. She is no more. તમે જલ્દીથી અહીંયા આવો.
હા, હું પહોંચ્યો. શું થયું માને?
શું શું થયું? અરે નપાવટ, તારે તારી માં હારે વાત નહોતી કરવી તો ગમે ઈ બાનું કાઢી લેવું તું, પણ આ એક્સિડન્ટનું બાનું શું કામ કાઢ્યું?
હે?
એને બિચારીને કોક મુવા ફકીરે કીધું તું કે તારા દીકરાને એક્સિડન્ટની ઘાત છે. અરે તને પેટે પાટા બાંધીને મોટો કરનારી તારી આ માં કાયમ તારા વખાણ જ કર્યા કરતી હતી, ને એને એને તમે તારા એક્સિડન્ટનું કીધું, હે?
માં, નહીં નહીં માં,
નહીં, નબળા હૃદયની તારી માથી આ આઘાત સહન નો થયો ને એનું હૃદય બેહી ગયું.
નહીં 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 નહીં. હે માં, માં, તું જીવી તો મારા માટે, પણ પણ આવા નપાવટ દીકરા માટે આજે તું મરી પણ ગઈ. માફ કરી દે માં, તારા આ નાલાયક દીકરાને માફ કરી દે, માફ કરી દે, માફ કરી દે, માફ કરો.
ખમ્મા મારા લાલ, વાગ્યું તો નથી ને તને મારા હાવજ?
આમ જો, એ અભાગા, આમ જો, મરી ગયા પછી તારી માં તારા માટે ઊભી થઈ ગઈ.
ના મારા દીકરા ના, તારી આંખોમાં આંસુ મારાથી ના જોવાય. ચાલ છાનો રહી જા, હાલ મારા ખોળામાં માથું રાખીને સૂઈ જા થોડી વાર.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો.
મહાહેતવાળી દયાળી છે મા તું. જોયું જોઈ એક માની શક્તિ કે જેણે જીવતા જીવ પોતાનું આખું જીવતર પોતાના સંતાનોને દઈ દીધું. દેહ ત્યાગ કરીને પણ એ માં એના સંતાનોની રક્ષા માટે અડીખમ ઊભી રહે છે. એટલે જ કહું છું કે આજ પછી કોઈ દિવસ કોઈએ મા માટે મારી માં હતી આ શબ્દ નહીં વાપરતા, મારી માં છે. કાયમ મારી માં મને કોઈ દી એકલો મૂકીને નથી જાતી. મારી માં છે અને એ કાયમ મારી હારે જ રહેવાની છે. મહાહેતવાળી દયાળી છે માં તું, દયાળી છે માં.
जब चोट कभी मेरे लग जाती थी तो आंख तेरी भी तो भर आती थी। माँ ओ माँ, जब चोट कभी मेरे लग जाती थी तो आंख तेरी भी तो भर आती थी। एक छोटी सी फूंक से तेरी सभी दर्द मेरे होते थे गुम। आज भी कोई चोट लगे तो याद आती हो, याद आती हो तुम। आज भी मेरी आँख भरे तो याद आती हो, याद आती हो तुम। मेरी माँ, मेरी माँ, मेरी माँ, मेरी माँ।